અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામે શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે આજે એક અનોખા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની વિગતો સાથે વાત કરીએ તો રાજપરા ગામે ગોંદરા વિસ્તારમાં એક સર્કલ બનાવવામાં આવ્યું છે, જેમાં શ્રીકૃષ્ણ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. આ સમયે માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને ભક્તિના રંગમાં રંગાયા હતા.